નમસ્કાર ખેડૂત મિત્રો, અત્યારે જે માવઠાથી ખેડૂતોને નુકસાન થયું છે ચોમાસુ પાકમાં, ખાસ કરીને મગફળીમાં જંગી નુકસાન છે. પંદર પંદર ઇંચ જેમ ચોમાસામાં એલી કરે એવી રીતે વરસાદ અત્યારે જામ્યો છે, પણ કુદરત આગળ કોઈનું જે છે ના હાલે. ખેડૂતોને ખૂબ મોટા પાયે નુકસાન છે અને ખૂબ આ દુઃખદ સમાચાર છે કે આટલું બધું ખેડૂતોને નુકસાન થયું છે. આપણે ઇન્સ્ટાગ્રામ અને સોશિયલ મીડિયામાં અલગ અલગ રીલો જોતા હોય છે તો આપણે એમ થાય કે આ એક ખેડૂત જ સહન કરી શકે. આવા દુઃખદ સમાચારની વચ્ચે એક બીજા સમાચાર આવ્યા છે કે ભાઈ ટેકાના ભાવે મગફળી પહેલી તારીખથી શરૂ કરવામાં આવે છે ખરીદી કરવાની. તો હવે જે આ મગફળી છે એના કંઈક સારા ભાવ મળવાની આપણે શક્યતા હતી. સારા તો કોઈ દિવસ કહી જ ના શકાય, પણ હજાર અગિયારસો સારી મગફળી હોત તો ભાવ મળત, એ હવે મળવાના નથી. એમાં હવે પાંચસો છસો થી લઈ અને નવસો સુધીના આ પલળેલી મગફળીના આપણે સમજીએ કે ભાવ આવી શકે, કારણ કે બગાડ થયો છે. અમુક જગ્યાએ તો હાવ પૂરું થઈ ગયું છે, તણાઈ ગઈ છે મગફળી. કોઈ સ્પષ્ટતા કરવામાં આવી નથી કે ભાઈ કેટલી મગફળી ખરીદી કરશે, કઈ રીતે છે. ફક્ત એવા સમાચાર મળ્યા છે કે પહેલી તારીખથી ટેકાના ભાવની મગફળીની ખરીદી થશે. તો એક ખાસ ભલામણ છે ખેડૂત તરફથી કે બસો મણથી ઓછી મગફળીની ખરીદી કરતા નહીં, નકર ખેડૂત સાથે ખરેખર હકીકતમાં એક ગેમ કરવા જેવો જે છે તમારું આપણે આ આયોજન ટેકાના ભાવનું આપણે કહી શકશું. કારણ કે સિત્તેર એંસી મણ કે સવાસો મણ છે એ કાંઈ ખરીદી તમે જે છે કાંઈ ના કહી શકાય. બસો મણ ઓછામાં ઓછી ખરીદી કરજો તો કાંઈક પણ ખેડૂતોને થોડીક સારા ભાવમાં જશે. બાકી જે આ પાથરા અત્યારે પડેલા છે એના શું ભાવ આવે એ કાંઈ નક્કી નથી. હજી પણ માવઠું વયું નથી ગયું અને અમુક જગ્યાએ જે ભૂકા બોલાવ્યા છે એમાં તો કાઢવા જેવું નથી રહ્યું મગફળીને. તો ખાસ એક ભલામણ છે. અને બીજા ખેડૂત મિત્રોને પણ એક કહું કે કોઈ ખેડૂત મિત્રો શરૂઆતમાં અરજી કરેલી હોય તો એ થોડીક તૈયારી રાખજો, જો તમારી મગફળી લઈ ગયા જેવી હોય તો. કારણ કે ઘણા બધા ખેડૂતોને હજી મગફળી તૈયાર નહીં થઈ હોય અથવા તો ભેજ હશે તો લઈને નહીં પણ જાય, તો તૈયાર છે એવા ખેડૂતોનો વહેલો પણ વારો આવી શકે છે.